Civil hospital અવારનવાર વિવાદોમાં આવતી રહે છે, ત્યારે વધુ એક વિવાદ સર્જાયો છે. સુરત સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરના સર્જરી વિભાગના રેસિડેન્ટ તબીબો હડતાલ પર ઉતરી ગયા છે. નશાની હાલતમાં આવેલા એક દર્દીની સારવાર દરમિયાન ઉદ્ધત વર્તનથી થયેલી માથાકૂટે મોટું સ્વરૂપ ધારણ કરી લીધું છે. રેસિડેન્ટ તબીબો અને સીએમઓ વચ્ચે સુરક્ષા મુદ્દે તકરાર થયા બાદ હડતાલ પાડવામાં આવી છે. સિવિલ હોસ્પિટલના સર્જરીના તબીબો ટ્રોમા સેન્ટરમાં એકઠા થઈ ગયા હતા, જેના પગલે સુપ્રિન્ટેન્ડન્ટ સહિતના દોડતા થઈ ગયા છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર મામલે એક તપાસ કમિટી બનાવવાની બાંયધરી મળતા તબીબોની હડતાલ સમેટાઈ ગઈ હતી. બે ઓક્ટોબર રાત્રે એકસો આઠ એમ્બ્યુલન્સમાં નશામાં ધૂત દર્દીને સારવાર માટે હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં લાવવામાં આવ્યો હતો, જે બાદ દર્દીનો કેસ પેપર કાઢી સર્જરી વિભાગમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં નશામાં ધૂત દર્દીએ સર્જરી વિભાગના રેસિડેન્ટ તબીબ સાથે ઉદ્ધત વર્તન કરતા વિવાદ સર્જાયો હતો. રેસિડેન્ટ તબીબે આ મામલે ટ્રોમા સેન્ટરમાં હાજર સીએમઓને જાણ કરી સુરક્ષાનો મુદ્દો ઉઠાવ્યો હતો. સીએમઓની કેબિનમાં રેસિડેન્ટ તબીબોએ સુરક્ષાને લઈને સવાલો ઉઠાવ્યા હતા અને મોટી સંખ્યામાં સર્જરી વિભાગના રેસિડેન્ટો એકઠા થઈ ગયા હતા. આ એકઠા થઈ ગયેલા સર્જરી વિભાગના રેસિડેન્ટો દ્વારા હડતાલ જાહેર કરવામાં આવી હતી અને જ્યાં સુધી સુરક્ષા અંગે સંતોષકારક જવાબ નહીં આપવામાં આવે ત્યાં સુધી કામથી અળગા રહેવાનું જણાવ્યું હતું. સમગ્ર ઘટનાને પગલે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારિત્રી પરમાર સહિતના તબીબી અધિકારી દોડી આવ્યા હતા. મોડી રાત સુધી આ મામલે ટ્રોમા સેન્ટરમાં હોબાળો યથાવત રહ્યો છે. એકસો આઠને પણ સર્જરીના દર્દીઓને નવી સિવિલમાં નહીં લઈ જવા સૂચના અપાઈ છે. ત્યારે વકરેલા વિવાદમાં એકસો આઠના અધિકારીઓએ પણ તેઓના ગ્રુપમાં સર્જરીના દર્દીને નવી સિવિલ હોસ્પિટલ નહીં લઈ જવા સૂચના આપી હતી. સુરક્ષાના મુદ્દાને લઈને હડતાલ પર ઉતરેલા તબીબોએ ટ્રોમા સેન્ટરની બહાર we want જસ્ટિસના નારા લગાવ્યા હતા. આ સાથે દર્દીને લઈને આવેલી એકસો આઠને પણ દર્દી સાથે જ પરત મોકલી દીધી હતી. તબીબોની હડતાલના પગલે દર્દીઓ પણ હેરાન થઈ રહ્યા છે, ત્યારે રેસિડેન્ટ તબીબોનો આક્રોશ વધુ હોવાથી સુપ્રિન્ટેન્ડન્ટ, આરએમઓ સહિત પોલીસ પણ દોડી આવી હતી. આ સાથે જ હડતાલ પર ઉતરી ગયેલા રેસિડેન્ટ તબીબોએ સીએમઓ હાય હાયના નારા પણ લગાવ્યા હતા.
એક આલ્કોહોલિક પેશન્ટ એકસો આઠમાં રોડ સાઈડ એક્સિડન્ટનું આવેલું. એ સીએમઓ દ્વારા એને સર્જરીમાં રિફર કરવામાં આવેલું. એ એડમિટ કરવા લાયક નહોતું, માઇનોર ઇન્જરીઝ હતી, એની ટ્રીટમેન્ટ કરે, પણ એ પેશન્ટ એટલું બધું રાવડી હતું અને એટલી બધી ગાળાગાળીને બધું કરતું હતું, જેને કારણે રેસિડેન્ટો સીએમઓ પાસે એ બાબતે રજૂઆત કરવા આવ્યા અને તે બાબતે કંઈક એમના વચ્ચે બોલાચાલી થઈ અને કંઈક ગેરસમજમાં આ રીતે સ્ટ્રાઇક પડી ગઈ. પછી બધા જ અધિકારીઓ આવ્યા, કડીવાલાભાઈ આવ્યા, હું આવ્યો અને એ લોકોના લીડરો વચ્ચે સમાધાન થઈ ગયું. જે કંઈ માંગણીઓ હતી તે બાબતે પોઝિટિવ રિસ્પોન્સ રાખી અને એ પતાવટ થઈ ગઈ છે. રાત્રે એ લોકો ડ્યુટી પર પણ ચડી ગયા છે. સિક્યુરિટી આપણી પાસે મર્યાદિત છે અને પાંચ સિક્યુરિટી ત્યાં હતી જ, એ લોકોને પણ બતાવી દીધી. એકાદ વધારીને ને થોડી સિક્યુરિટી પેટ્રોલિંગ વધારવાનું સૂચના આપી દેવામાં આવી છે.
ટ્રોમા સેન્ટરમાં સર્જરી વિભાગના રેસિડેન્ટ તબીબો હડતાલ પર ઉતરી જવાના કારણે ઇમરજન્સીમાં આવતા દર્દીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. દર્દથી કણસતા દર્દીઓની સારવાર કરવા માટે પણ કોઈ તબીબો હાજર નહોતા, જેને કારણે દર્દી અને તેમના પરિવારજનોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.